ગૌતમ બુદ્ધે કેટલા વર્ષની વયે ગૃહત્યાગ કરી સંન્યાસી બનવાનો નિર્ણય કર્યો? પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ કે ચાલીસ વર્ષ? તો સાચો જવાબ છે ત્રીસ વર્ષ. ગૌતમ બુદ્ધે ગૃહત્યાગ વખતે કોની સાથે નદી કિનારે ગયા? યશોધરા અને રાહુલ, છન્ન અને કંથક, સુજાત અને અલાર કલામ કે છન્ન અને યશોધરા? સાચો જવાબ છે છન્ન તેમનો સારથી અને કંથક તેમનો ઘોડો. ગૃહત્યાગ કર્યા પછી ગૌતમ બુદ્ધે કઈ જગ્યાએ પોતાની તપસ્યા શરૂ કરી? કાશી, રાજગૃહ, અવધ કે મથુરા? તો સાચો જવાબ છે રાજગૃહ ખાતે તેમણે પોતાની તપસ્યા શરૂ કરી. મતલબ કે પહેલાં રાજગૃહ અને પૂર્વવેલા નામના સ્થળોએ તેઓ ગયા હતા તપસ સંન્યાસી બન્યા પછી. કયા સ્થળે ગૌતમ બુદ્ધને વૈશાખી પૂર્ણિમાના દિવસે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી? અયોધ્યા, પુરુવેલા, બોધિગયા કે શ્રીવસ્તી? તો સાચો જવાબ છે બોધિગયા ખાતે તેમને જ્ઞાન મળ્યું હતું. ગૌતમ બુદ્ધે કયા વૃક્ષ નીચે બેસીને જ્ઞાન પ્રાપ્તિ માટે સાધના શરૂ કરી? આમળાનું વૃક્ષ, પીપળાનું વૃક્ષ, બરગદનું વૃક્ષ કે આકાશાનું વૃક્ષ? તો રાઈટ આન્સર છે પીપળાનું વૃક્ષ. ગૌતમ બુદ્ધના તપશ્ચર્યા શરૂઆતના તબક્કામાં તેઓ કયા લોકો સાથે જોડાયેલા હતા? શરૂઆતની અંદર જ્યારે તેઓ સંન્યાસી બન્યા. પાંચ બ્રાહ્મણ, ચાર ક્ષત્રિય, બાર સાધુ કે ત્રણ સાધક? તો રાઈટ આન્સર છે પાંચ બ્રાહ્મણો. બુદ્ધ શબ્દનો અર્થ શું થાય છે? યોદ્ધા, રાજા, જાગ્રત કે જ્ઞાની કે તપસ્વી? તો બુદ્ધ શબ્દનો અર્થ થાય છે જાગ્રત કે જ્ઞાની. ગૌતમ બુદ્ધે કઈ ધારણા ગૌતમ બુદ્ધ બુદ્ધે કઈ ધારણાએ તપસ્યાને નકારી? અન્ન જળનો ત્યાગ કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે, ધર્મ શિક્ષા કઠિન છે, યુદ્ધ કરવાથી જ અધ્યાત્મ મેળવવામાં આવે છે, બીજાઓની મદદ વિના ધાર્મિક જ્ઞાન પ્રાપ્ત કરવું મુશ્કેલ છે. તો રાઈટ આન્સર છે અન્ન જળનો ત્યાગ કરવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે એ બાબતને તેમણે નકારી હતી. ગૌતમ બુદ્ધને ગૃહત્યાગ કર્યા બાદ સંન્યાસી તરીકે શી સમજૂતી મળી? તો રાજપદ માટે લડવું, ધ્યાન અને તપસ્યાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે, પોતાના પરિવારનું રાજકારણમાં સહયોગ કરવો, દાન ધર્મનું પાલન કરવું. તો જે સમજ તેમને મળી તે હતી ધ્યાન અને તપસ્યાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. કયા સ્થળે ગૌતમ બુદ્ધે પાંચ બ્રાહ્મણોનો સાથ છોડીને એકલા તપસ્યા કરવાનો નિર્ણય કર્યો? પુરુવેલા, રાજગૃહ, બોધિગયા કે વારાણસી? તો રાઈટ આન્સર છે પુરુવેલા. ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થતાં તેઓ કયા નામથી ઓળખાયા? સિદ્ધાર્થ, મહાવીર, બુદ્ધ કે સ્વામી? રાઈટ આન્સર છે ગૌતમ બુદ્ધ. કઈ પરંપરાને ગૌતમ બુદ્ધે યોગ્ય માન્ય રાખી અને અનુસરી? અતિશય કઠિન તપસ્યા, મધ્યમ માર્ગ, ભક્તિ માર્ગ કે શક્તિ પૂજા? તો સાચો જવાબ છે મધ્યમ માર્ગ. કયા તહેવારના દિવસે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું? હોળી, દિવાળી, વૈશાખી પૂર્ણિમા કે મકર સંક્રાંતિ? તો સાચો જવાબ છે વૈશાખી પૂર્ણિમાના દિવસે. કયા રાજ્યના ભાગમાં બોધિગયા સ્થિત છે જ્યાં ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું? યુપી, બિહાર, પશ્ચિમ બંગાળ કે મધ્યપ્રદેશ? તો રાઈટ આન્સર છે બિહાર.
ગૌતમ બુદ્ધે જીવનમાં કઈ સ્થિતિને સાધવાનો પ્રયત્ન કર્યો હતો? અતિ કઠિન તપસ્યા, અતિ સંતોષ, મધ્યમ માર્ગ કે ભોગવિલાસ? તો રાઈટ આન્સર છે મધ્યમ માર્ગ. તો વીડિયો આટલે પૂરો થાય છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.